આજે અમારી રજૂઆત એ છે કે અમારા અ, જે જમીન છે તેની અંદર તારનું તો કામ પૂરેપૂરું એંસી ટકા કામ થઈ ગયું છે, પણ હજુ સુધી વળતરનું કોઈ નક્કી નથી. અમે પાવર ગ્રીડને જે પાવર ગ્રીડના ઓફિસરો આવે એમને પૂછીએ છીએ કે વળતર, અમારું જમીનનું વળતર કોણ નક્કી કરશે? તો એ લોકો કહે છે તમે જિલ્લા કલેક્ટરમાં જાઓ અને ત્યાં રજૂઆત કરો. આજે મેં રજૂઆત કરી તો અમને એ એમના સ- અ, કલેક્ટર સાહેબે એવું કીધું કે એમ એમની સત્તા મારી પાસે નથી, એ પાવર ગ્રીડ જ નક્કી કરશે. આ રીતની એ લોકો રજૂઆત કરી છે અને બંને જણા ફેરવે છે અમને. પાવર ગ્રીડ કલેક્ટર ઉપર અ, મા- એ રાખે છે અને અ, કલેક્ટર પાવર ગ્રીડના એના પર અ, જવાબદારી સોંપે છે. એટલે અમારે ક્યાં જવું અમને ખબર નથી પડતી. હવે આગળ હવે શું કરવું કે કે નહીં તો પછી અમારે ચોખ્ખી આંદોલન કરવું પડશે અને જે કામ છે તે અમારે અટકાવવું પડશે. અ, નોટિસમાં એવું છે, એ લોકોએ રફ રફ માર્કિંગ કર્યું ત્યારે એ લોકો કોઈ પણ જાતનું અમને અ, કીધું નથી. છતાં ત્યાં ત્યારે અમે શું કર્યું કે બધા એને અટકાવ્યું તો એ લોકો અમને કાચી નોટિસ આપી છે. હજુ સુધી ઝાડ કપાઈને હજુ અઠવાડિયું થઈ ગયું છે, છતાં પણ પંચકેસ નથી થયો. આજે એક અમારા જુજવા ગામના છોટુભાઈ કરીને એક અ, ખેડૂત આવેલા, એમને ત્રણ મહિના પહેલાંના ઝાડ ટ્રી કટિંગ થઈ ગયેલા, છતાં પણ હજ- આજ દિન સુધી એમની પંચકેસ થઈ નથી. અમારા બાજુના રામપુરના ગામની અંદર પણ આજે પંદર દિવસ પંદરથી વીસ દિવસ પહેલાં ટ્રી કટિંગ થઈ ગયેલા, છતાં પણ હજુ સુધી એમની પંચકેસ થયેલ નથી. તો.